અધ્યાય સત્તર શ્રદ્ધાના વિભાગો અર્જુને કહ્યું હે કૃષ્ણ જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે તેઓ સત્વગુણી છે રજોગુણી છે કે તમોગુણી છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું દેહધારે જેઓ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા ત્રણ પ્રકારની હોઈ શકે છે તત્વગુણી રજોગુણી તથા તમોગુણી હવે આ વિશે મારી પાસેથી સાંભળ હે ભરતપુત્ર પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે જે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે સત્વગુણી મનુષ્યો પૂજે છે રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતની પૂજે છે જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે તેઓ અસુર કહેવાય છે પ્રત્યેક મનુષ્ય જે આહાર પસંદ કરે છે તે સુધા ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનું હોય છે એ જ બાબત યજ્ઞ તપ તથા દાન માટે પણ સાચી છે હવે તેમની વચ્ચે રહેલા તફાવત વિશે સાંભળ જે અન્ન પ્રિય છે તે આયુષ્ય વધારનાર જીવન શુદ્ધ કરનાર અને બળ સ્વાસ્થ્ય સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે આવું અન્ન રસયુક્ત સ્નિગ્ધ પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે અતિશય કડવું ખાટું ખારું ગરમ તીખું લોખું તથા બળતરા કરનારું અન્ન રજગુણી મનુષ્યને પ્રિય હોય છે આવા અન્ન દુઃખ શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે ભોજન કરવાના ત્રણ કલાક પહેલાં રાંધેલું સ્વાદવિહીન બગડેલું તથા દુર્ગંધ મારતું એઠું તથા અસ્પ્રશ્ય વસ્તુઓનો બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમુગુ છે વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને આકાંક્ષા નહી રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે પરંતુ હે ભરત શ્રેષ્ઠ જે યજ્ઞ અમુક દુનિયાબી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજો ગુણી જા જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને પ્રસાદ વહેંચા વિના વેદ મંત્રોના ઉચ્ચારણ વગર પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે પરમેશ્વર બ્રાહ્મણો ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા સરળતા બ્રહ્મચર્ય તથા અહિંસા પાલન એ શારીરિક તપ કહેવાય છે પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે અને સંતોષ સરળતા ગાંભીર્ય આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે દુનિયા લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ ત્રણ પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે જે તપ દંભપૂર્વક તથા સત્કાર સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી કહેવાય છે તે ચંચળ તથા અશાશ્વત હોય છે મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણવાળું હોય છે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામર્જીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ તપ તથા દાન તત્ને કરવા જોઈએ આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ્ય ઉદેશ્ય ભવબંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત્શબ્દથી સૂચિત કરવામાં આવે છે હે પૃથાપુત્ર આવા યજ્ઞનો કરતા પણ સત્ કહેવાય છે અને એ જ પ્રમાણે યજ્ઞ તપ તથા દાનના બધા કર્મો પણ સત્ કહેવાય છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે હે પાર પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે તે અસત કહેવાય છે આ અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે